આપ સૌને ખબર હશે કે સામે પ્રતિમા છે, એટલે તમને ખ્યાલ આવી ગયો હશે કે આજે કંઈક આપણી શાળામાં નાનકડો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. તો તમને જણાવી દઉં કે એ ડોક્ટર ભીમરાવ આંબેડકર જેમનો જન્મ 14મી એપ્રિલ 1891માં થયો હતો. ઊંચું શિક્ષણ મેળવવા માટે શિષ્યવૃત્તિની સહાય કરી આંબેડકર લંડનમાં જઈને ભણ્યા. આ દરમિયાન તેમણે ખૂબ જ સહન કરવું પડ્યું, પણ તેઓ એ આ કઈ ધ્યાનમાં લીધું નહીં. તેમની વાંચન વૃત્તિ ખૂબ અદ્ભુત હતી. તેઓ પેટની ભૂખ સહન કરીને પણ પુસ્તકાલયમાંથી પુસ્તકો વાંચતા અને આ રીતે ડોક્ટર ભીમરાવ આંબેડકર પોતાનો આખો જીવન સમર્પણ જેમને કરી નાખ્યું આખા દેશ માટે, અને દેશ માટે જેમને કાયદા અને બંધારણનું જેમને આ આપણા ભીમરાવ આંબેડકરે જે કાયદો અને જેનું બંધારણનો અમલ કર્યો એવા ડોક્ટર ભીમરાવ આંબેડકરને આપણે આજે જોરદાર તાલીઓથી વધાવીએ, એમને યાદ કરવા થશે. કારણ કે આ દેશમાં કાયદા વગર કાયદો હોય તો જ વ્યક્તિ અને માણસો સારી રીતે એમનો આ વ્યવહાર કરી શકે, પણ જો કાયદા જ દેશમાં ના હોય તો લોકોને મન ફાવે તેવા એ ચારિત્રની બાબત હોય કે ચાહે ગમે તે હોય, પણ એ નિયમોનું પાલન ન થાય. એટલા માટે આજના શુભ દિને અહીંયા આપણે ડોક્ટર ભીમરાવ આંબેડકરનો ઉત્સવ, દરેક વિદ્યાર્થી મિત્રોને વિનંતી કે અહીંયા થાળીમાં ફૂલ છે તો એમના દર્શન કરી અને એક એક લાઈનમાં આવી અને જગ્યા.